પિન્ટુજી,
હા બોલો.
તમારા આધુનિક અડધી રાતના હેડ્યા છો, મારો જો ખાવા બીજું કોઈ ખવડાવશે કે નહીં ખવડાવે?
અલ્યા ખવરા આમ તો હીરો ગત્તુ પાસો પડે એવો છે જ નહીં.
આ તો અડધી રાત શી પડી છે, અમને નહીં ખવડાવે તો અમને ભૂસી મરી જવાના છો પાછા.
અલ્યા તમે એકવાર અહીંયા જઈને તો જુઓ, હમણે ઓકાના પાથર હીરો.
એ તો ઉધાના પાથર તો પાથર મારો હવે ભૂસા ના ખવડાવે તાર કે હમણે?
ના ના અલ્યા ભૂસા ઊંઘાડતો હશે આટું કેનો મારો.
એટલે આ શું, આ તો કોઈ વળી થાચો બીજો હોય કોમ ક્ષેત્રમાં કરી કરીને થાચો હોય ને વળી કે લાવો આટું ને બાટું અહીંયા રાધા.
ના ના તમે તાર અહીંયા હેડો ને, આપણે હગાવાલા સેવા છે ખબર છે.
આ તો કોઈ કંટાળો હોય મારો માથા ભારી જ નહીં મમ.
તમે ખાલી જો ને જો. ના ના તમે ખાલી જો ને જો, પથારી ઓલું ગાડલું આવે ને જૂનું, હું ગાડલું પાથરે અને બિહાર છે.
હા હા હા, એ તો અમને તો તાર ખબર પડે કે તમારા આડું કેવા છે. હમણે પૂછ્યું ના હું પડે તાર કેમ મારો છો નકા આપણી પાછા શર્મા હશે ને થોડાક
તમે ખાલી હેડો એક વખત હેડો. ના ના ગતું ને એ તો બધું થઈ જાય, તમે તાર હેડો.
જે હેડો તાર.
હા પ્રકાશજી, હા તમે છો મજા?
હા પિન્ટુજી, ચમ તમે રાતના
રાતના લે જ્યાં માર્કેટમાં કે રૂ લઈને આયા હતા,
ઓય આવરા શાંતિ
આવો શાંતિ.
તે થઈ ગયું છે મોડું ને જાવું છે આઢું અહીંયા આપણે.
પછી આટું ની તો પછી જરા હેડો પેલા આપણે ચા પીને તો
ના ના થાય મોડું થાય છે,
ના ના મોડું થાય અમારે, આ રોટલા ને
રોટલા કરાવડાવ. એટલે આટલું તમારે હજી
મોડું
બનાયા છે.
કોઈ નહીં કર્યું હોય, મોડું કોઈ નહીં થાય અને તમારે આટલું હજી કોઈ નહીં કર્યું ને આપણે એટલે હાલ ના બીજું હેડો રોટલા ને કોઈ આપણે ચા પીને હેડે તો
થાય છે, અમે વહેલા આવશે. ના ના બની ગયું તૈયાર છે.
હારો હેડો.
મળતા હેડો, કોઈ મોડું નહીં થાય. હેડો હું તમને વાવ બસ હેડો.
અમે ભૂખ તો લાગી છે, હેડો ખબર રોટલા બીજા બનાવે તો વળી આઢું ને આઢું આઢું ને પછી હેડો.
રોટલા તો આઢું અહીંયા ખાવાના છે આપણે. ચા બીજો પીવો પર વળો કરણજી, ચા બા પીવો પર પછી હેડો.
હમ ચાલ
બે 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 મોસમ બે હું ભણે લાવું.
બેહો પિન્ટુજી બેહો.
બે બધું
એટલે આ મારા વચ્ચે ઘર બીજું સારું દેખાય છે એને.
હું થાચા હોય તો આખો દાડીના કંટાળ્યા માતાના.
બેહો માં બેહો. ચાલો માર્કેટમાં કંટાળો છે.
રૂનો ભાવ કેવો ચાલ?
હાલ તો ભાવ સારો છે.
હા ઊણ વસ્તીને કપા બગડી ગયા તા ખરા.
હમ
રોજ જોરદાર ભાવ ચાલતો.
શું પણ બે ત્રણ વર્ષથી સીઝન કોઈ અમે આબા નહીં જતા મારા બેટો હાથ ને એટલે
બરાબર ઘણા ઘણા કાપા બળી ગયા ને પાછા.
ઓવે
અને તો રેગણાનો ભાવ મારો છો આ રેગણાનો.
હમ એટલે ભાવ તો સારા છે
રેગડા ના લ્યો કોઈ ખાતો નતો બે ચાર રૂપિયાનો ઊણ તો ભાવ આયા છે કોઈ.
પણ અરે એક વાતની ખોટ છે
સાઠ રૂપિયા સિત્તેર રૂપિયા કિલો થાય.
શની હા
ખેડૂતોને, યુરિયા ખાતર જો નહીં મળતું.
એ કાઢો છે ખૂબ
યુરિયા ખાતરની તો એટલી શોર્ટિંગ છે કે આમ આઉટ સિઝનમાં તો લોટ મળે છે અને
હા
ઘણો છે.
આ સીઝન આવે સીઝન ના તાકડા મારા બેટા દબાવે કરું તો શું છે કે
અને હાલ પ્રકાશી ખેડૂતોને એટલું કાઢો છે ને ખાતરનું, વાત જ મત પૂછો.
વાત આ વાત પૂછો જ મત હાલ. અને પાછી એક ઠેલી હાલે તો એક તો બાટલો હાલે છે.
હા બાટલો એના વગર ખાતર જ નહીં હાલતા.
હા ઓવે તાર એટલે કહું છું ઉભા રહો તાર હું ચાય લાવું રી.
હું શું કહું છું,
બોલો.
ખાવાનું કી નહીં, ખાવા બીજું કે બનાવો ના પાડવો જ નહીં
ના લ્યા ખાવા તો આપણે આટલું ખાવાનું છે.
એમ નહીં. પણ તમારે આજુ કદાચ ના બનાવે તો પછી મરી જા.
ના ના બનાવશે લે, ના ચમ બનાવે લે.
આપણે શરમમાં પાછા કોઈ કીએ ના તો પણ ના નહીં પાડો.
ના ના બનાવશે ખાવા તો આટું આપણે છે ને ઓઢાના પાથરે એવો આટું છે પાછો, અને અડી ખમ છે
વાત હાસી છે, પણ તોય આ તો એ ખમ તો શો રહ્યો, પણ તો કોઈ કીધું તો ના નહીં પાડવો.
જેટલો ઓના. તમે ખાલી અમને અહીંયા હેડો ને અમને આ આ તો આવું છે ને એકલું જૂનું પાથર છે જૂનું.
એ તો હમણાં ખબર પડે. પણ ઘર બીજું સારું છે, આ કોઈ બાપડા ખોટું જ નહીં બનાવે ખાવા.
કોઈ વાંધો નહીં તો ક્યારે તો બેસી જા.
જો તાર આપણા પાસે ઘેર દુવા નહીં જતી હો.
આપણે દુકાળા થાય છે.
હા,
અમે આજ
ઉકાળો આપણે તો
એટલે તાર
માર્કેટમાં દવા પી પીને થાક્યા.
ઉકાળો આપણે પસંદ ખૂબ છે.
બસ બધું રોટલા કરાવો.
બસ બસ.
બસ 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 બસ.
પિન્ટુ મારો બેટો અત્યારે હમણાં કોઈ ગોમમાં એકે ગોમ બાચી એવું નહીં. તમે જો હમણાં દારૂ ઠેલ્યું માગો, વાર દેશી માગો, કોટરી માગો, તમારે લેનમાં ઊભું નહીં રહેવું પડે. તમારે જમ જમ તમારે ઠેલ્યું જોતી છે ને એટલી મળી જાય. અને હાલ ખાતરની ઠેલી બદલે ખેડૂત હાલ કેટલો ઉડે છે તો
હા
અમે પેલો વાત કહો પ્રકાશજી,
ખાતરની ઠેલી નહીં મળતી ટેમસર, પાણીના વારા હોય છે ને તોય બોલો.
હાસી વાત હો.
હું શું કહું છું, પેલો પંદરસો નો આવડો હોલ જોતો હોય ને આધાર કાર્ડ નહીં જોતું, અને પેલી યુરિયા થેલી લેવા દો ને
હા હા, આનું હોય તો આધાર કાર્ડ વળી કે.
ઓય આધાર કાર્ડ
એક
હા
એક થેલી જોવા ને એક તો આધાર
ત્યાંસી રૂપિયાની, તો કઈ લાવો આધાર કાર્ડ.
હા, તારે
કાર્ડ શું કેવું આ?
મારા હોય છે આ વસ્તી લૂંટવાના ધંધા, ખેડૂતોને ભિખારી કરવાના.
ખેડૂત અને ખેડૂતોને વાવણી ટાઈમે તો લોટ ખાતર હોય, વાવણી ટાઈમે ખાતર શું કરવાનું?
હા
હાલો બરોબર.
ચાર જોરદાર હતો ને,
ચાલ હારો હતો, ઉકાળો હતો પછી જબર હતો.
મજા ઉકાળામાં મજા છે એવી દુધાળામાં નહીં.
હમ એટલે લાખ રૂપિયા ભેટ હતા બાપડા ક્યાં
જોરદાર.
એટલે પાછું ભેંસ વિવણ હતું પણ એ તો મોદું મોદું રહ્યું જ.
લાવે પૈસા આવા.
મેં તો ફટકારી મારી વીસ મારી, શું કરું તાર કે
સારું કર્યું એ અત્યારે અત્યારે બે બીજી મરી જાય લાખ રૂપિયા નુકસાન આવે આપણે.
સારું કર્યું.
તારે હાલ હવે હાલ લાખ રૂપિયા સારી ભેંસે નહીં.
લાખ રૂપિયા હારી ભેંસે આવતી નથી.
હે હમણાં આ ચિયા ગામમાં એક લાખ ને પચીસ હજારમાં બે ના જી તારે પછી
હમ જાય દોઢ દોઢ લાખ ની ભેંસી થઈ ગઈ છે હવે.
આ ના હોય તો રોટલા કરો પરા, ના કે તમે હમણાં તમારા હાટું આજે ઠોકાવા પાછા.
દોઢ બે બે લાખ. ના ના રોટલા તો અહીંયા કરવાના છે, કમ્પ્લીટ છે અહીંયા.
હે આમ નક્કી તો ફોનમાં કીધું ને તમે હોય ના કે પછી બીજું કોઈ ને ઓય હમણાં તમે પેલું કરો ને હમણાં હમણાં રોટલા નહીં તમારા હાથનું મન નહીં મન તો કોઈ ઠકાણું કતું છે જ નહીં.
નક્કી હવે નક્કી. ના ના હાસી વાત તમારી. ના ના એ તો અમારે આટું આમ તો જેવો તેવો નહીં.
હે
હા ચાલો કરણજી,
હેડ્યા તો સમ મન લાગે હોય ને આડું પણ આશીર્વાદ પૂછી ઊંઘવાનો દાડો આવશે મને લાગે આજ. હોટ
લે હેડો તારે આ દુકાને આપડા પડી બડી તો ખાઈને હેડ્યા તો.
પડી બડી તો ખાતા નહીં અમે.
ના પડી અમે ખાતા જ નહીં.
ના ના પડી બડી તો ના ખાતા, કોક વેફર વેફર તો ખો. હજી તો તમારા હાટું રોટલા બનતા બનશે. શું ખાશો કો વેફરમાં?
ચાલ છે ને કોઈ લાભ નહીં.
વેફર તો સાલ છે હવે શું
ના ના ચો સાલા તમે કોત કરા પછી તમારે ખા
ના સિંગ બીજું લાવવાની હોય તો હેડો. તો મફતના દસ રૂપિયા જોઈએ ના અત્યારે. ભૂખ તો લાગી છે, થોડુંક ભૂખ તો મટાડો સિંગ ખાઈને તો એટલું.
આવરણ છે.
તો મારી બેન દેખાને લ્યો આવો અમારા બે ખાતા ખાતા હેડ્યા જતા, બીજું શું કહું? અને તમારે રોટલાનું કહેતા પણ રોટલા તમે મને આવજો હો.
જો તારે આવજો પ્રકાશજી. હા નક્કી નક્કી
અને વહેલા પાછા ભેળા થાય હમણાં હેડતા ના પડા પાછા હો.
હારો હારો આવજો.
નક્કી
એ હા
એ તો
ભેગા થા.
હા
કાલે રાજીયા બંધ છે કે મારો અમે તો આજે કાલે વહેલા
આવજો.
ઓએ હો, એ હારું હેડો તાર.
આવજો.
કરણજી, હાલ તો ભૂખ લાગી, લ્યો ટબકારો
હમ મારે તો હાલ નહીં ખાવું, પણ અહીંયા જઈને ખાવા ના ખવડાય.
તો. હા, હાલ તો ખોલે, ખાવાની વાત ખાવાની.
ના, આ તો કાલ કોમ આવશે.
મને તો બહુ ભૂખ લાગી હે, ઉંદારા બોલે રાજી.
અડધી રાતના હેડ્યા હમણાં પૂછ્યા ઊંઘવું પડશે. મને તો સો ટકા વિશ્વાસ છે.
આટું હમણે કોક બનાવે, સારી વાત છે.
શું બનાવે કહો હમણાં?
કોક સારું સારું બનાવ્યું હતું ને, મસ્ત શાક, પૂરીયું ને ભજીયો
અડધી રાતને બનાવીને આવે હમણાં જોઉં છું.
તો બનાવવા દેવો છે તો.
આ રાશો છે એક્સ્ટ્રા, જેમ કહીએ અડધી રાતની ખાવા થાય મારે તો તેમાં.
બોલો.
તમારે આઢું આજ ના ખવડાવે ઢાઢું તો સારી વાત છે, ના કે મરી જા હમણાં.
એટલે હું લાય ખવડાવે હમણે, હેડો ને.
એ હોય તાર કે પછી મને કહી
આટલું હમણે ઓટાના પાથરે હમણે જોવો તમે તાર.
તો જોવા હમણાં ખબર પડે હમણાં.
તમે અહીંયા ઘેરે ચડો પેલા, તમને પૂછ્યા ઊંઘવા નહીં, બીજું શું, ગમે તે થાય હોટલમાંથી લઈને ખવડાવું તમે મને ખાવું.
હેડો, કેટલું છેટું છે હજી લે? એમ હજી નહીં આવ્યું, પણ કેટલું છેટું છે? તમે તાર્યું આર્યું કરતા હતા.
કરણજી, આટલું ઘરે તો આવી ગયા છે.
હા, આવી ગયા છે
હવે આવી ગયા.
ઘરની બીજું સંધ્યા દેખાય છે સારું.
આટું આવ્યો છે, જાગતો હશે તો હુઈ ગયો હશે.
તમારા આટલું તમને ખબર હવે, અમને શી ખબર?
જો આટું ને લીલી હવેલી હે.
ઓ આડો તમે કેમ આટલા મોડા?
હા આટું, એટલે આયા તા કોમથી અમે.
એવું એટલે ગયા હતા
હા, જ્યાં જ્યાં તા માર્કેટમાં રૂ લઈને આયા તા.
માર્કેટમાં રૂ લઈને આવ્યા હતા એવું?
હા હા,
અને આ મહેમાન
મહેમાન અમારા પાડોશી છે આ.
એવું મહેમાન આ ઢોકરી લાવો તો ખાલી આટલી વાર લગીએ લાવો રી. હું
એટલે આ મહેમાનને તો ઢીંગલી નથી લાવરાવો, સાવા કરશો.
બેહો બેહો. પાણી બીજું પીવું છે મહેમાન?
ના, નહીં પીવું પાણી, નહીં પીતા અમે.
એ આટલું તમારે પીવું પાણી?
અડધી રાતનું પાણી કોઈ પીવે?
પાણી પીને આયા અમે તો,
ચો પીને આવી ગયા
પાણી પીતા પીતા આવે જરા છે.
ચો જ્યાં તક શું આગળ
આગળ જ્યાં તા ને પ્રકાશજી ઘરે
એ કેમ જ્યાં
તમે તો કહેતા હતા ઓઢાના પાથર છે ને તોલઈને બેહાર્યા છે, તો એ હાસી લઈને આવા તમારો આઢું.
કાઠું કર્યું છે. સાવા કર્યા.
આટલું તમારે વાહો રહેવાનું છે
વાહો તો રહેવું થશે, પણ હવે ચમ થાય છે બારી
ના રે વાવા નહીં રહેવાનું, તો હવે નીકળવાનું છે.
એવું
કોઈને ખબર હવે કોઈને રહેતો તારે રમ તો
મહેમાન તમારે રહેવું નહીં વાહો?
ના ના, નહીં રહેવું મારે તો વાહો ચેરો.
રોક પરા મારે ઓલે રુદ્ર બહુ હેરાન કરીને ઊંધું પરા બે જણા મારા આઢું બે
ના ના,
તો પાસે ખોડો કઢાવે એવો છે.
તારો આઢું તારા જેવો જ છે કે વળી.
રહેવાનું વાહો
ના વાહો નહીં રહેવાનું.
રોક પરા એટલે
ના તો ઘણી વાર કીધું રાતના કીધું મોડી કરા હરાજી આવે ને તો કીધું જાતા હોય જ કે તારે.
હમ તો રાજો રાત તમે જાતા રહો ચમ
આ તો ખાલી ભેગા થવા આયા તમને.
એક વાત કહું, તમે તો કહેતા હતા કે સારું સારું ખવડાવશે ને ચાનું પૂછે એમ નહીં તમારે આઢું તો.
બોલો. એટલે પૂછશે પૂછશે, તમે શાંતિ રાખો કે થોડીક. લે
અરે મને તો કોઈ લાગતું નહીં, આજ તો મને લાગે છે ને પૂછે ઊંઘાડશે આર્યો, અને એ એના પાસે ઊંઘાડશે નહીં આર્યો પાછો.
ના ના, મૂકું મૂકું મૂકું.
એ એને મોઢું તો મને મોઢું એનું કહેતું નહીં કે આપણે ખાવા પીવું બીજું ખવડાવે ચા પાસે કોઈ.
એટલે આ તો ઘણો બદલાઈ ગયો છે હવે.
એ બદલે જો એમ પૂછો કરી કે ચા બીજો મેલો કરો એમ તો કહો હવે, એ તમારે કેવું પડે કહો હવે.
કુકુ. એટલે આઢું ફોન તો સારો લાવ્યો છે.
હા ફોન તો જો હમણાં લાયા.
એટલે આ તો અડધું કટેલું સફરજન આવે.
આમ કરતો આ ગયો છે.
એટલે આઈફોન ફિફ્ટીન છે યાર.
ઓહો,
હા આઈફોન છે.
ઓય આ તો કટેલો અરે ઉંદરડા ખાઈ ગયા.
કટેલું સફરજન આવે આ તો. લો ભાઈ, આ તો જોરદાર છે.
ચેવો લાગ ચેવો લાગ્યો?
ચાબા મેલો હડો હવે તારે.
આ ઠીક વાત ના કહું, ચા નો વીત થાય એવો નહીં.
એટલે શું આવું બોલો લ્યા?
એટલે ફેર વીસીને તો આઈફોન લાવે.
ઓ
અને પાડું હતું એ વીસી મારી ચાર્જિંગ લા બહાર. આપણે ચા છોડી મેલ્યો આપણે હાલ.
કાઠું કર્યું તમે તો. તો ગમે ઉકાળો મેલો પણ ચા મેલો, પાવત પડશે.
એટલે ખોડ એટલે ખોડે નહીં કે કોરો ચાય નહીં તો શું મેલો?
એક વાત કહું, તમારે આઢું રહ્યો ને એક નંબરની લુખવાડ લાગે છે મને તો.
લોસા માર્યા, મને એવું જ લાગે છે.
कौन है ये लोग?
આઢું રોટલા બીજો પડ્યો છે, શાક
હા આટું ખાવા તો નથી પણ એ હાલ તો ખાવાનો વિધ થાય એવો નહીં આપણે જોડે.
ચમ એવું લે?
હાલ તો બટાકા સીચી સીચીને કહું, તમારે ખાવા એટલે આવું
એટલે લાવક બટાકા બટાકા તો ભૂખ તો મટાડવી પડશે કે.
શેકેલો પડ્યા છે. મેં મેં એમાંથી બે ત્રણ ખાધા હતા ને બીજો પડ્યા, કીધું મોડી ભૂખ લાગે ને તો ખાવું એમ.
તો લાવજો, ઉભા થઈને લાવજો, ભૂખ વગે લાગી છે.
ભારે તો તાર લાવું.
મને તમારા માથે બહુ રીસ ચડે છે.
તો હવે શું કરવું તારે?
હવે તમે પૂછે જ ઊંઘાડવાના છો બટાકા ફટાકા, મારે તો ખાવા જ નહીં આવે.
ના ખાવું કોઈ નહીં, મને તો ભૂખ લાગી, મને ખાઈ રહ્યું.
નહીં તમે ખાજો, મને હવે હેડતું હોય હેડવાનું કરજો તમે,
ખાવા જરા બટાકા થોડા
લો આટું
લાવજો.
આ મહેમાન ને હાલ દો. મહેમાન તમે ખો મોયથી
ખાહો તમે ના પાડતા હતા ને?
ખાવું જ પડશે.
ખો ખો બટાકા જબરો છે
અરબી શૈલી ખેંચા છે ગયો ને મારા વર્ષે તમારા આડું
મેઠું છે કે નહીં ઘરમાં?
એટલે મેઠો નહીં રાખતો.
લોસા મારે
પૈસા જ જોઈએ કે મેઠો લાવવાના?
પેસ વેચીને આઈફોન લાવે છે, મેટું ચોથી હોય પાડું વેચીને ચાર્જર લાવે છે.
સેમ મારા છે જબર બટાકા તો. આપણે નીકળશે
આટું
આપણે નીકળવું છે.
આટું વાહો રહેશો બરા?
વાહો તો હવે મહેમાન ના પાડીશ.
બાહો બાહો નહીં રહેવું ને કે આ જો હાલે ગોદડું પાથરીને ઓઢવાય ગોદડે નહીં આવે યાર પાછું.
એટલે હા કે હવે તો નહીં
હા કે એવો જ મને તો દેખાશે. હેડજો આપણે હેડો હવે હોય તમારે હાડું તમારે જેવો છે.
કુદરત હશી.
તમે બધા બટાકા ખાઈ ગયા, એક બટાકું ભાગમાં આવ્યું છે મારે તો.
હાય હાય, તમે કહો નહીં ખાવાનું?
એટલે આટો વાહો રોપરા મારે કેવું મોનો આપણે મોસો પડ્યો આગળ ની મારે ઘરે વર રાખજો ની ઊંઘો
હા
ના ના અમે હવે નીકળશે.
પરા બે જણા. એ મહેમાન ઊંઘો પરા ની ઊંઘો પરા
ના ના અમે નીકળો કે
ના, અમે નીકળા હવે.
ઊંઘો પરા યાર.
હા ના પાડીશ.
ચમ હેડ ઉપર છે મહેમાન
હવે નીકળો કે મારે મોડું થાય.
એવું?
ઈરા એમ કે છે કે તમારે આટલું કે ખવડાવ્યું છે બાકી ઊંઘાય એમ નહીં હવે હાલ હવે.
હા બટાકા ઘણા ખાધા પરા ને?
હં
બટાકા જબર, બટાકા જોરદાર હતો, જબર હતો એમ.
બટાકા કેવો હતો આમ? મહેમાન હાસુ બોલતું તારે
હમ
જો અમે તને નીકળો.
વાહો રોપરા મારે કેવું મોનો.
ના વાહો તો હવે આવી ગયું બધું. તમે તમે મારી સેવા ખૂબ કરી હો.
હેડું પડે હા.
પણ
જરા આવજો, તારો આટો મહેમાન આવજો.
આવજો, આવો મહેમાન આવજો.
એ હારો, એ આવજો. એવી સેવા કરી છે ને કદી લમણો નહીં કરે હમણાં.
આજ તો મારા હાથું ઘરે લઈ ગયો, હાથો જે સાવે સાવા કરી નાખ્યા છે.
પિન્ટુજી એક વાત કહું, આ તો તમે હતા ને માતાના બીજો ચિયો હોત તો એવો હું મારો જ નહીં.
હમ, બોલો.
આજ તમારા વાજે હું ભૂસીને ભૂસીને મરી ગયો છું. કજી હું પોસ વાજે ખાઈ રહેતો હતો.
અરે
આજ કીધું નહીં જવું, આપણે ઘેર તો અને ઘેર સુખ શાંતિ ખા. હાજી મારા આટલું જબરો ઓઢાના પાથરે અને ચા મિલશે ને બોલ્યું સારું સારું ખવડાવશે ને બે હારે ના વાગી પોણીએ પાયું નહીં અમન તો.
એટલે આજ તો વગે ફસાણો છું હો.
મને તો પેલું વેફર પડી તું ખાવા છે, એ તો સારું કરી રાખ્યું, એ તમને નહીં મળે હવે.
લાવ કઈ વેફર તો થોડુંક થોડુંક હાલવું પડશે.
અને પેલા પ્રકાશજી બાબડો કહેતો હતો લ્યા કે આજનો દાડી કે હવે ખો પરું રો પરા, આ તમે ના માન્યા, તમે આ ભૂલ તમે કરી.
મને તો બહુ ભૂખ લાગી છે. વાત તો સાચી તમારી, ભૂલ કરી ભૂલ કરી.
અને આવા મહેમાન ગતિ ચો લઈને જાતા નહીં કોઈનું. આ તો મારો તો મોહ હતો, મારે તો ચાલે હવે.
લાવો થોડાક મમરા છે બસ.
લ્યો તમે ખાઈ રહ્યા છો, અમે ગતું કાઢું જ નહીં.
એ બીજું બધું ઠીક છે.
એક બટાકો આલી દીધું તમે તો.
રાતના ઊંઘશે જોઈ.
ઊંઘશે ચોય વળી જો કેરી હેડતા અને આવશે તો કાલી
બોલો.
તમારે અડું ના ખવડાવે ટાઢું આજ તો નહીં કરના નહીં કાટના.
એ હેડવાની એમ જ નહીં તો હેડવું પડશે હવે.
હેડો તાર હવે હેડો કાયું કા દ્વાળા થોડા
હળવે હળવે હેડા હે.
તાજા આવે છે મને તો.
આજ તો મને આવે.